જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે સાદા બ્લાઉઝનો આગળનો ભાગ તૈયાર કરીશું. એની માટે સૌથી પહેલાં 0 સેન્ટર આપી હવે લંબાઈ લઈશું. લંબાઈ આપણી 13 હતી, 13 પ્લસ 1 ઇંચ એટલે 14 ઉપર આપણે નિશાન કરીશું. આગળના ભાગનું આર્મનું છાતીવાળી લાઈનનું માપ પણ 5 ઇંચ લઈશું. હવે બંને સાઈડ આ રીતે નિશાન કરી 5 અને 14 ઉપર સીધી લાઈન દોરીશું. લાઈન આપણી સીધી આવે એની માટે જ આ નિશાન આગળ કરવાનું હોય છે. હવે આપણે છાતીનો ચોથો ભાગ 7.5 ઉપર નિશાન કરીશું. એના પછી લઈશું 1.5 ઇંચ. હવે નીચે લઈશું કમરનો ચોથો વત્તા 1 વત્તા 1.5. હવે લાઈનથી જોડી દઈશું, એને પોઈન્ટોને જોડી દઈશું. આ કટિંગ લાઈન છે અને આ આપણી સિલાઈની લાઈન છે. અને તૂટક દોરીશું આપણે. હવે આપણે લઈશું શોલ્ડરનું માપ. શોલ્ડર આગળના ભાગમાં અડધો ઇંચ વધારે લેવાનો છે. આપણો શોલ્ડર 8 હતો, એના અડધા 4 થાય છે. આપણે અહીંયા આગળ 4 ઉપર પણ નિશાન કર્યું છે. હવે આપણે ફરીથી 4.5 ઉપર નિશાન કરીશું. પાછળથી ગળું ડીપ હોવાથી એનો શોલ્ડર 4 જ રાખેલો છે અને આગળ ગળું ખેંચાય નહીં એના માટે અડધો ઇંચ વધારે રાખવાનો હોય છે. આમ આગળનો શોલ્ડર 9 છે, એના અડધા 4.5. શોલ્ડર પટ્ટી લઈશું 3 ઇંચ. હવે આ જે ગળું કેટલું વધ્યું છે એને માપીશું. આગળના ગળાની લંબાઈ 5 ઇંચ રાખવાની છે અને બહાર આપણે 1.75 ઉપર નિશાન કરીશું. આ રીતે નિશાન કર્યા પછી લીટી દોરી ગળાનો શેપ આપીશું.
હવે આપણે માપ લઈશું શોલ્ડર ટુ બસ્ટ. શોલ્ડરથી લઈ છાતીના પોઈન્ટ સુધીનું માપ લઈશું. શોલ્ડર ટુ બસ્ટ આપણું 7.5 છે, પ્લસ અડધો કરીશું એટલે 8 ઇંચ ઉપર નિશાન કરીશું અને અહીંયા લઈશું બસ્ટ ટુ બસ્ટ, જે પણ માપ આવે છે એનું અડધું માપ લઈશું. આ માપ ન હોય તો તમે છાતીનો 10મો ભાગ લઈ શકો છો. અહીંયા વત્તા અડધો કરાઈ છે. હવે આપણે ઉપર નીચે બંને જગ્યાએ બસ્ટ ટુ બસ્ટનું સેન્ટર કરી અને લાઈન દોરીશું. આપણો ટક્સ રહેશે આગળનો. હવે અડધો અડધો ઇંચ ઉપર આપણે નિશાન કરીશું. આ ટક્સનું માપ છાતીની સાઇઝ પ્રમાણે લેવામાં આવે છે. આમાં છાતીનું માપ 30 છે, તો આપણે અડધો અડધો ઇંચનો જ ટક્સ લઈશું. હવે અહીંયા આગળ આર્મહોલનો શેપ દોરીશું આગળનો. આગળ પાછળના શોલ્ડરનો ફરક સીવવામાં કોઈ તકલીફ પડતી નથી હોતી. એરો આપી આપણે ક્યાંથી કેટલું માપ લીધું છે એ જણાવીશું. અહીંયાથી અહીંયા આપણે લીધું છે છાતીનો ચોથો ભાગ વત્તા 1.5 ઇંચ. આગળના પાછળના માપમાં સરખું જ માપ હોય છે, ખાલી શોલ્ડર અને ગળામાં જ ફરક હોય છે. આ વન ટક્સ બ્લાઉઝ છે, સાદો બ્લાઉઝ. આગળથી પણ એક જ ટક્સ હોવાથી આની લંબાઈમાં કે પહોળાઈમાં કોઈ ચેન્જ કરવામાં આવ્યો નથી, કોઈ ફરક નથી. જો માપ ટક્સ વધારે હોય તો સાઈડમાં અને નીચે વધારે લેવાનું હોય છે. અહીંયા ટક્સ માટે આપણે લીધું છે બસ્ટ ટુ બસ્ટનું માપ. આ ટક્સના ઉપરનો પોઈન્ટ કેટલો છે એની માટે આપણે અહીંયા શોલ્ડર ટુ બસ્ટનું માપ લીધેલું છે. શોલ્ડર ટુ બસ્ટ વત્તા અડધો ઇંચ.
અહીંયા લેવાનું છે આપણે શોલ્ડરનો બીજો ભાગ વત્તા અડધો ઇંચ. આપણો શોલ્ડર 8 છે, જેથી આપણે આગળના ભાગમાં વત્તા અડધો કરીશું. આ તૈયાર છે આપણો આગળનો ભાગ. શોલ્ડર પટ્ટી આપણે 3 જ લેવાની છે. જેમ પાછળની 3 લીધી હતી તેમ આગળની પણ શોલ્ડર પટ્ટી આપણે 3 જ રાખીશું. આ છે સાદો બ્લાઉઝ વન ટક્સ આગળનો ભાગ. જય શ્રી કૃષ્ણ. બ્લાઉઝની બાય બીજા વિડીયોમાં બતાવવામાં આવશે, તો વિડીયો જોતા રહેશો.